Sabarkantha માં સાબર ડેરી બહાર ગઈકાલે પશુપાલકો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણમાં ટીયર ગેસના સેલ વાગવાથી અશોકભાઈ ચૌધરી નામના એક પશુપાલકનું મૃત્યુ નિપજ્યું છે અને આના કારણે રાજનીતિ ગરમાઈ છે. આ મામલે પશુપાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi છે તે મૃતક અશોકભાઈ ચૌધરીના પરિવારજનોને મળવા માટે પહોંચ્યા હતા ને આ ઘટના બની છે. આ ઘટનાના સંદર્ભમાં તેમણે આગામી સમયમાં લડી લેવાની તૈયારી દર્શાવી છે. શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi? શું તેમણે એલાન કર્યું છે? વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે બપોરના સમયે મોટી સંખ્યામાં સાબર ડેરી બહાર સાબરકાંઠા અને arvalli જિલ્લાના પશુપાલકો ઉમટી પડ્યા હતા, જેમાં પૂરતા પ્રમાણમાં તેમને દૂધના ભાવ આપવામાં ન આવતા ત્યાં ડેરી બહાર પશુપાલકોએ પોતાના વિરોધ નોંધાવવાની શરૂઆત કરી હતી. જોત જોતામાં મામલો બીચક્યો હતો. પોલીસનો જળ 2 લાખ બંદોબસ્ત વિરોધના પગલે જોવા મળ્યો હતો ને એટલામાં પશુપાલકોએ રોડને ચક્કાજામ કરતા મામલો બીચક્યો અને વાત પથ્થરમારા સુધી પહોંચી ગઈ. આ ઘટનામાં પોલીસે લાઠીચાર્જ કર્યો ટોળાને કંટ્રોલ કરવા માટે, જે ટીયર ગેસના સેલ પણ છોડ્યા અને આ ઘટનામાં ટીયર ગેસના સેલ છોડવામાં આવતા પશુપાલકમાં અશોકભાઈ ચૌધરી નામના એક વ્યક્તિનું મૃત્યુ નિપજી ગયું અને આ ઘટનાથી રાજનીતિ ગરમાઈ છે. આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi આજે અશોકભાઈ ચૌધરીના પરિવારોને મળવા માટે પહોંચ્યા હતા ને આ ઘટનાને લઈને તેઓ કહી રહ્યા છે કે જે મૃતક પશુપાલક છે તેમને 1 કરોડ રૂપિયાની સહાય સરકાર ચૂકવે. એટલું જ નહીં, આ ઘટનામાં જે અધિકારીઓ જવાબદાર છે તેમની સામે એફઆઈઆર નોંધવા સુધીની વાત આમ આદમી પાર્ટીએ કરી છે અને તેમણે આગામી સમયમાં સુપ્રીમ કોર્ટ સુધી લડવાની તૈયારી દર્શાવી છે. તો આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi, તે સાંભળી લો.
ગતરોજ સાબર ડેરીમાં જે બધા પશુપાલકો એક ન્યાય માંગવા માટે, પોતાનો હક માંગવા માટે અને ભાવ વધારો જે ગયા વર્ષે આપ્યો હતો એ ડિફરન્ટ વધારો માંગવા માટે એ માંગણી કરવા સાબર ડેરીએ ભેગા થયા હતા. એમાં એવી સ્થિતિ કરીને ઊભી રાખી ભાજપના રાજમાં કે ભાજપે પોલીસથી લાઠીચાર્જ કરાવી, ટીયર ગેસ છોડવામાં આવ્યા. એમાં એક અશોકભાઈ ચૌધરી, જે ઈડર તાલુકાના ઝીંઝવા ગામના સામાન્ય ગરીબ ખેડૂત છે, પશુપાલક છે સાહેબ, ખૂબ જ દુઃખ થાય, એનું મકાન બનાવી શકાય એવી સ્થિતિમાં નથી. એમને ત્યાં આજે હું અને આખી અમારી ટીમ આવી હતી.
અમે તો સાંત્વના પાઠવી છે, પણ આ સિસ્ટમનો વાંક છે. જે રીતે પરિવારના સદસ્યો તમે બીજા મિત્રો કહે છે એ પ્રમાણે ટીયર ગેસ પણ જે છોડવામાં આવ્યા એક્સપાયર ડેટના હતા. પછી એ જે છોડવામાં આવ્યા એ શ્વાસમાં જવાથી ગૂંગળામણ થઈ અને હોસ્પિટલ પહોંચે એ પહેલાં એમનું મૃત્યુ થયું. આ એક માનવ વધ થયો છે. ગરીબોને ક્યાં સુધી મારતા રહેશું? પશુપાલકો, ખેડૂતો એ સામાન્ય પરિવારમાંથી આવતા હોય છે, એ કોઈ કરોડોપતિના ચાર્ટર પ્લેનમાં રખડનારા નથી હોતા અને એમની ડિમાન્ડ પણ કેટલી હોય છે, બહુ સામાન્ય હોય છે. ત્યારે આ ખૂબ જ દુઃખદ છે. આખા માત્ર arvalli જિલ્લા કે ઉત્તર ગુજરાત નહીં, આખા ગુજરાતમાં ખેડૂતો અને પશુપાલકોમાં અત્યારે રોષ છે. હું સરકાર પાસે પણ માંગણી કરું છું કે આમના પરિવારને, કારણ કે બહુ જ સામાન્ય પરિવાર છે અને 42-43 વર્ષની ઉંમર હતી, કમાવાની ઉંમર હતી, એ બે છેડા ભેગા કરવા માટે અહીંયા અને મુંબઈ એવી રીતે ભાઈ અશોકભાઈ કરીને ગુજરાન ચલાવતા. એમને 1 કરોડ રૂપિયા સરકાર સહાય આપે અને 1 કરોડ રૂપિયા ડેરી સહાય આપે એવી અમારી માંગ છે. અને આજે મેં એમણે પણ કહ્યું છે કે અમારા તરફથી એ ખેડૂત માલધારીના દીકરા તરીકે, પાર્ટી તો આમ આદમી પાર્ટી છે જ, ખેડૂત માળું માલધારી અને પશુપાલકનો દીકરો હોવાના નાતે હું કહું છું કે લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ પણ, કારણ કે સામી એફઆઈઆર પોલીસ આમની ઉપર કરી છે, બધા ઉપર. ખરેખર તો હત્યાના ગુનેગાર તો અધિકારીઓ છે, નેતાઓ છે, એમની ઉપર પણ એફઆઈઆર કરવાની હોય, લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ જે જરૂર પડે અમે સુપ્રીમ કોર્ટ સુધી પણ અમે એમને કહ્યું છે કે તમારી જરૂર પડે તો અમને કહેજો. અમારી લાગણી એટલી જ છે કે ન્યાય મળવો જોઈએ એમને, અને બીજા કોઈ પણ ખેડૂત કે પશુપાલક એના હક માંગવા માટે મરવું ના પડે એ સરકાર સિસ્ટમમાં ચેન્જ કરે એવી અમે એમની પાસે માંગ કરીએ છીએ.
તમે સાથે હતા ત્યાં?
સાથે જ હતા.
ત્યાં પેલામાં છેલ્લે શું થયું હતું આમ?
અમે અહીંથી ત્યાં આગળ ગયા હતા, 9 વાગે અહીંથી નીકળ્યા હતા. બધા ગામના જેટલા સભાસદો છે એ બધા ત્યાં હતા. પછી અહીંથી ગયા પછી ત્યાં આગળ અમે શાંતિથી બધા ઊભા રહ્યા હતા. પછી અચાનક બધો હુમલો થયો. પછી આ લોકોને ઓલું છોડ્યું, Tear gas છોડ્યો.
Tear gas.
એ સીધો બધું માણસોના ઉપર એક આમ એક સાથે વધારે છોડ્યું તો બધાને શ્વાસની તકલીફ છે. આ ભાઈને ઉપર પણ આવી ગઈ હતી, એને શ્વાસનો એકદમ તકલીફ, એને તાબડતોબ ચક્કર આવ્યા હતા. અમે એને તાબડતોબ સાઈડમાં અમદાવાદ હાઈવે પર પેલી હોટલ છે આ સાઈડમાં, ત્યાં આગળ લઈને એને મોઢું મોઢું ધોવડાવી અને પછી હા, મોઢામાં શ્વાસ એકદમ અને બધું શરીર ભરવા લાગ્યું હતું, ભરવા લાગ્યું હતું.
શ્વાસમાં જતો રહ્યો હતો ધુમાડો.
પછી અમે એને મોઢું મોઢું ધોવડાવીને ત્યાં આગળ એ બધું ચક્કર આવતા હતા, થોડું કોલ્ડ્રિંક ને બધું, થોડું પાણી ને બધું પીવડાવીને પછી થોડી વાર બેસાડ્યું. થોડી કે હવે મને થોડું રાહત છે. પાછા અમે ત્યાંથી આમ થોડા પાછા આવ્યા, બધા બહાર પબ્લિક જતી હતી, પાછા બ્રિજ પાસે આવ્યા, પાછા બ્રિજ ઉપર પાછું કર્યું આ લોકોએ, ટીયર ગેસ પાછો છોડ્યા, પાછા છોડ્યા.
પાછો જોડ્યો નહીં? એટલે તમે
નેશનલ હાઈવે પર
હા, મેં કીધું હવે આ બધું થોડું આમ આ પબ્લિક બધું આમ વળી જાય, તો અમે પછી ધીમે રહીને આને દવાખાના ભેગા લઈ ગયા.
તો બ્રિજ પછી નીચે આવતા કરી.
પછી તમે 2:30-3 વાગ્યા સુધી, 2:30 વાગ્યા જેવા ત્યાંથી નીકળવાની કોશિશ કરી, અમે નીકળ્યા. પબ્લિક જામ, વેરાની હાઈવે જામ થઈ ગયા હતા અને એકદમ પેલી બાજુથી આ બાજુ લાવો, બધા રોડ જામ, કેવી રીતને લઈને આવવું ત્યાંથી.
હમ
પછી અમે ધીમે રહીને બધા પબ્લિક વેરાવા મળી, અમે ત્યાંથી એમને એમ લઈને આ બાજુ આવી ગયા. પછી અમે ત્યાંથી નીકળી ગયા. આવતા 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 પછી આને એક કાનપુર સુધી આવીને પેલું થઈ ગયું, એકદમ વધારે પ્રોબ્લેમ થયો.
બધા પ્રોબ્લેમ.
પછી એને મોઢું, હા, શ્વાસને મોઢું એકદમ બધું બંધ થઈ ગયું તાબડતોબ.
એટલે શ્વાસ લેવામાં તકલીફ થતી હતી.
પછી તાબડતોબ અમે 108ને ફોન કર્યો ત્યાં આગળ, એને એમને એમ ડાલુ સામે બેસાડીને કાનપુરનો ડૉક્ટર હતો એને ખાલી બતાવી કે એક આગળ ઇમરજન્સી લઈ જવું પડશે આ ભાઈને. પછી એમને એમ અમે આગળ એમ્બ્યુલન્સ સામે લાડાબાબજી સુધી આવીને અમે 160 સામે
108 બોલાવી.
સામે ડાલુ દોડાયું, ક્રોસિંગ કર્યું.
લાડાબાબજી સુધી આવી હતી. અમે એકદમ પિકઅપ ડાલુ ઝપાટા જવા દીધું એમને એમ. ત્યાંથી એમને એમ પિકઅપ ડાલામાં નહીં, ત્યાં એમ્બ્યુલન્સમાં લઈને ગયા ને સીધા ઈડર લઈને ગયા. ઈડર લઈને ગયા તો ડૉક્ટર સાહેબને ત્યાં બતાવ્યું, તો ત્યાં સુધીમાં મૃત્યુ થયું.
ઓહ, એમ્બ્યુલન્સમાં સારવાર?
108માં મેં ત્યાં જ ઓફ થઈ ગયા હતા, એમ્બ્યુલન્સમાં જ કીધું.
એ ડૉક્ટરે ઘણી કોશિશ કરી એને,
એમ્બ્યુલન્સમાં
હા, એમ્બ્યુલન્સમાં સાહેબ મેં કીધું.
એને પ્રાઇમરી સારવાર આપવાની કોશિશ કરી. બહુ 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 ખરાબ થયું. આપણને આવી આશા ન હોય.
કોઈ બીમારી નથી એને.
કેટલી ઉંમર હતી?
42.
42 જેવી.
ઓ, નાની ઉંમર એકદમ. છોકરા નાના હશે?
ત્રણ છોકરા છે.
એટલે કેટલું ભાવ, એટલે હું ભાવની શું તમારી સમસ્યા?
ત્રણ છોકરા.
અમારે આ ભાવ વધારા માટે જ ગયા હતા. અમારી ડેરી 9% પણ આપે છે. અમારી ડેરી 9% હિસાબે ચૂકવે પોર આ લોકોને કંઈ 18% ચૂકવ્યા હતા.
એટલે પહેલા 18% આપ્યા હતા.
આપે, હા, ગયા વર્ષે 18% આપ્યા હતા. તો આ સુધી અમે કીધું થોડું એક વધારી આપો એમ કહીને અમે બધા બધા ગામના ગયા હતા. arvalli જિલ્લાના, sabarkantha જિલ્લાના દરેક ભાઈઓ ગયા હતા, ખેડૂત તમામ છે બધા ગયા હતા.
કેટલો વધારો મળે?
19% સાબરડેરી આપો.
મતલબ
અમે કીધું જે પણ વધશે એમ બધા જે કરે, નિર્ણય લાવીને જે પણ વધારો કરે એના માટે અમે ત્યાંથી ગયા હતા બધા.
તમારે માની લો કે કેટલું દૂધ જાતું હશે તમારું અને તમને માનો વધારો આવે તો કેટલા વ્યક્તિ દીઠ કેટલોક વધારો મળે તમને?
કોઈ વ્યક્તિને સાહેબ મોટો તબેલો હોય તો 1.5 લાખ આવે, કોઈને લાખ આવે,
2-2 લાખ આવે, 3-3 લાખ
લાખ 2 લાખ આવે.
હા આવે, હા ડબલ આવે.
આ 9 ના 18 થાય તો. અને ગયા વખતે 9 આપ્યા હતા, એટલે 18 આપ્યા હતા, આ વખતે 9 કેમ આપ્યા?
હવે એ લોકોનું એના માટે જ ગયા હતા સાહેબ.
એના માટે જ જ્યાં હતા સાહેબ અમે, એના માટે જ જ્યાં હતા અમે.
શું કારણ, શું તમને શું લાગે?
ઓડિટ નથી થયું એટલે ઓડિટ થશે એ બાના એવું.
ઓડિટ નહોતું થયું. ઓડિટ નહોતું એ લોકો
અને એમડીએ કઈ હતી?
અને એ લોકોને પણ જાણ કરી હતી ત્યાંના આપણા પેલા arvalli ચેરમેને, કલેક્ટરને પણ જાહેરાત કરીને પછી અહીંથી બધા ખેડૂતોને બધા તૈયાર કરી ગયા.
કલેક્ટરશ્રીને કીધું હતું શું?
હા, જાણ કરી હતી પબ્લિકને બધી
હા, એટલે કે
હા,
ત્યાં આગળ જાણ કરીને મિટિંગમાં
પેલું અમે રજૂઆત કરવા જવાના છીએ એમ.
રજૂઆત કરવા માટે કે આ દિવસે કીધું તો આ દિવસ તારીખે બધા આવશે.
તો પછી હમણાં જેવું કેવું ઓટોમેટિક.
હવે આમ આદમી પાર્ટીએ લડી લેવાની તૈયારી દર્શાવી છે અને મૃતકના પરિવારજનોને ન્યાય મળે તે માટે આગામી સમયમાં તેઓ ન્યાયિક લડત પણ ચલાવવાના છે તે પ્રકારની વાત હાલ કહી રહ્યા છે. તેને લઈને હવે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. હાલ સમગ્ર સાબરકાંઠા જિલ્લા અને arvalli જિલ્લામાં પશુપાલકો છે તે દૂધ ઢોળીને વિરોધ નોંધાવી રહ્યા છે. સાબર ડેરીના જે સત્તાધીશો છે તેમની સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને આખો જે મામલો બીચક્યો છે તેને લઈને પોલીસ સામે ફરિયાદની પણ માંગ ઉઠી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.